કાળઝાળ ગરમીમાં શેકાયા ઉત્તર ગુજરાતમાં નાગરિકો. આકરો તાપ અને ગરમીથી નાગરિકો ત્રાહિમામ. બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. પાલનપુર સહિતના શહેરોમાં રસ્તાઓ સુમસામ બન્યા. ગરમીથી રાહત મેળવવા નાગરિકો ઠંડા પીણાના સહારે છે. ઇમરજન્સી સિવાય બહાર નીકળવાનું લોકો પણ ટાળી રહ્યા છે, કેમ કે આકરો તાપ તેમને સહન કરવો પડી રહ્યો છે.
હવામાનને આગાહીને લઈને જે ઉનાળાની ગરમી પડી રહી છે, ત્યાં તમે પાલનપુરનો આ જે મુખ્ય માર્ગ છે એ તમે જોઈ શકો છો કે આ ગરમીને લઈને હીટવેની આગાહી કરવામાં આવી છે અને ત્યારે આજે દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. બનાસકાંઠાના છેલ્લા કેટલાય દિવસથી સતત આ ગરમીનો પારો વધી રહ્યો છે અને જેના કારણે ઘરની બહાર બી નીકળવાનું ટાળી રહ્યા છે. બપોરના જે સમય પાલનપુરમાં છે, અત્યારે અઢી વાગવામાં આવ્યા છે. અત્યારે જે એકતાલીસ ડિગ્રીથી વધુ ડિગ્રી જોવા મળી રહી છે, ત્યારે ગરમીનો જે ઠંડા પીણાને જે સહારો લઈ રહ્યા છે લોકો, સહારો લઈ રહ્યા છે અને જે ઇમરજન્સી જે છે, જે કામ સિવાય લોકો બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. દ્રશ્યો ઉપરથી લાગી રહ્યું છે કે આ સુમસામ રોડ હીટવેની અસર જોવા મળી રહી છે. ભારે ગરમીના કારણે અસર કારણ બનાસકાંઠાના જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં જોવા મળી રહી છે. બચવા માટે લોકો બપોરના સમયે જે બહાર જે જવાનું ટાળી રહ્યા છે. સતત ગરમીથી વધી રહી છે, તેના લઈને આ જે હાઈવે છે, નેશનલ હાઈવે છે, જે અંબાજી જતો જોડા દિલ્હી જતો જો માર્ગ છે, અત્યારે તમે જોઈ શકો છો કે વાહનોનો બી બહુ જે અવાર જવાર બહુ ઓછો જોવા મળી રહ્યો છે. તેને લઈને અત્યારે તો આ જે કાળ ગરમીને લઈને જે હવામાનની હીટવેની જે સામે જોવા મળી દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તેને લઈને ગરમીનો સહારો અત્યારે હોવાથી લોકો જે ઠંડા પીણાની અસર કરશે અને જે જે લોકો ઘરેથી બહાર નીકળવાનું બી ટાળી રહ્યા છે. આ હવામાનની આગળ એકતાળીસથી વધુ આ ડિગ્રી જે પાલનપુરમાં સામે આવી છે, તેને લઈને અત્યારે જે આ ગરમીને જે બચવા માટે લોકો ઘરમાંથી બહાર નીકળતા નથી, ઘરમાં પુરાઈ રહ્યા છે. અત્યારે અઢી વાગ્યા છે, અઢી વાગ્યામાં એકતાળીસથી ડિગ્રીથી વધુ આ ગરમી સામે જોવા મળી રહી છે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.